ધોરણ આઠ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે દાખલા નંબર ચાર. ડબ્બામાં રહેલી મીઠાઈને ચોવીસ બાળકો વચ્ચે વહેંચતા પ્રત્યેક બાળકને મીઠાઈના પાંચ ટુકડા મળે છે. તો મિત્રો, આમાં શું વાત કરી છે? મીઠાઈ છે અને બાળકોની વાત કરી. જો ચોવીસ બાળકો હોય તો દરેકને મીઠાઈના કેટલા ટુકડા મળે છે? પાંચ ટુકડા મળે છે. હવે જો બાળકની સંખ્યામાં ચારનો ઘટાડો કરવામાં આવે, તો ચારનો ઘટાડો એટલે શેમાં? જે ચોવીસ બાળકો હતો એમાંથી ચારનો ઘટાડો એટલે કેટલા બાળકો થઈ જશે? વીસ બાળકો થશે. હવે આપણે કોષ્ટકમાં શું લખશું? ઉપર મીઠાઈ, મીઠાઈઓ, નીચે શું લખશું આપણે? બાળકો. મીઠાઈની સંખ્યા કેટલી હતી આપણે ભાઈ? ટોટલ બાળકો ચોવીસ હતા, તો મીઠાઈ કેટલી મળતી હતી દરેકને? પાંચ પાંચ ટુકડા. હવે ચારનો ઘટાડો તો ચોવીસમાંથી ચારનો ઘટાડો તો કેટલા થઈ જશે? વીસ બાળકો હોય તો મીઠાઈના કેટલા ટુકડા મળે? તો આને આપણે એક્સ કહી દઈશું અને વાય કહી દઈશું. આ એક્સ વન, આ શું થઈ જશે? વાય એક્સ ટુ, આ શું થઈ જશે? વાય વન અને આ શું થઈ જશે? Y two. હવે જો ભાઈ, જેમ બાળકોની સંખ્યા ઘટશે મીઠાઈના ટુકડા શું વધશે? વધશે. તો આ શું થયું કહેવાય? વ્યસ્ત પ્રમાણ. તો આપેલ વ્યસ્ત પ્રમાણ છે, તેથી એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ થશે. હવે એક્સ વનની કિંમત કેટલી છે? પાંચ. વાય વનની કિંમત ચોવીસ બરાબર એક્સ ટુની કિંમત એમના, વાય ટુની કિંમત કેટલી આપી? વીસ. તો વીસ આપણે એમનામ લખી નાખશું. હવે એક્સ ટુ સાથે વીસ ગુણાકારમાં તો એ ક્યાં જશે? ભાગાકારમાં. તો પાંચ ગુણ્યા ચોવીસ છેદમાં વીસ થશે બરાબર. અહીં શું વધ્યું? એક્સ ટુ વધ્યું. હવે વીસની જગ્યાએ આપણે શું લખશું? પાંચ ગુણ્યા ચાર. તો પાંચ પાંચ કટ થઈ ગયા. ચોવીસની જગ્યાએ છ ગુણ્યા ચાર, ચાર ચાર કટ થઈ ગયા, તો વધ્યું શું? છ. છ બરાબર એક્સ ટુ. તો દરેક બાળકને કેટલા ટુકડા મળશે? છ ટુકડા. તો દરેક બાળકને મીઠાઈના છ ટુકડા મળશે. તો અહીંયા શું લખી દઈશું આપણે? છ લખી દઈશું. દાખલા નંબર પાંચ. એક ખેડૂત પાસે વીસ પશુઓને છ દિવસ સુધી ખવડાવી શકાય તેટલો ઘાસચારો છે. તો વીસ પશુ છે અને કેટલા દિવસ ઘાસ ચાલે તેટલું છે? છ દિવસ. હવે જો તેની પાસે દસ પશુઓ વધારે હોય, વધારે એટલે જે વીસ પશુ હતા એની જગ્યાએ દસ વધારે એટલે કેટલા થઈ જશે? ત્રીસ પશુ હોય તો આ ઘાસચારો કેટલા દિવસ ચાલે? તો ઉપર આપણે શું લખશું? પશુઓની સંખ્યા, પશુઓની સંખ્યા તો પશુઓની સંખ્યા નીચે શું થશે? દિવસ, કેટલા દિવસ ચાલે તેટલો ઘાસચારો. હવે વીસ પશુઓ હતા તો કેટલા દિવસ ચાલતા? છ દિવસ. હવે શું કીધું? દસ પશુ વધારે તો વીસ વત્તા દસ તો કેટલા પશુ થઈ જશે? ત્રીસ. ત્રીસ પશુ હોય તો કેટલા દિવસ ચાલે આપણે શોધવાનું છે. તો જો વીસ પશુ હતા તો છ દિવસ ચાલે, ત્રીસ પશુ હોય તો શું થશે? આમાં ઘટાડો થશે. તો આમ દિવસોમાં વધારો થાય પણ દિવસ પશુઓની સંખ્યામાં વધારો થાય, દિવસમાં શું થાય છે? ઘટાડો. તો વધારો ઘટાડો હોય તો એ કેવું પ્રમાણ થાય? વ્યસ્ત પ્રમાણ. તો શું લખશું? આપેલ વ્યસ્ત પ્રમાણ છે. કેવું પ્રમાણ છે? વ્યસ્ત પ્રમાણ છે. હવે વ્યસ્ત પ્રમાણ હોય તો ફોર્મ્યુલા આપણી પાસે શું છે? એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ. તો આ ઉપરનું એક્સ વન એક્સ ટુ, નીચે વાય વન વાય ટુ. હવે એક્સ વનની કિંમત કેટલી છે? વીસ, વાય વનની કિંમત છ બરાબર એક્સ ટુ કેટલા આવ્યો આપણો? ત્રીસ ગુણ્યા વાય ટુ એમના. વાય ટુ સાથે ત્રીસ ગુણાકારમાં તો એ ક્યાં જશે? ભાગાકારમાં. તો વીસ ગુણ્યા છ છેદમાં ત્રીસ બરાબર વાય ટુ. શૂન્ય શૂન્ય કટ થઈ ગયા. છની જગ્યાએ તમે શું લખી શકશો? ત્રણ ગુણ્યા બે, તો ત્રણ ત્રણ કટ થઈ ગયા. વધ્યું શું? બે ગુણ્યા બે બરાબર વાય ટુ. તો બે દુ શું થશે? ચાર. ચાર બરાબર વાય ટુ. તો કેટલા દિવસ ઘાસચારો ચાલશે? ચાર દિવસ. તો દસ પશુઓ વધારવામાં આવે વધારવામાં આવે તો ચાર દિવસ ઘાસચારો ચાલે. પ્રશ્ન નંબર છ. એક ઠેકેદાર અંદાજ મૂકે છે કે જસ મંદિરના ઘરેથી ફરીથી વીજતાર લગાવવાનું કામ ત્રણ વ્યક્તિ ચાર દિવસમાં પૂરું કરી શકે છે. તો કેટલા આ વ્યક્તિ આપ્યા અને દિવસ આપ્યા. હવે જો ત્રણના બદલે ચાર વ્યક્તિઓ આ કામ પર લગાવે તો આ કામ કેટલા દિવસમાં થાય? તો પેલું શું કીધું? વીજતાર લગાવવાનું કામ છે ત્રણ વ્યક્તિ, તો ચાર દિવસમાં. તો શું લખશું ઉપર આપણે? વ્યક્તિની સંખ્યા, વ્યક્તિની સંખ્યા, નીચે શું આવશે? દિવસ. તો વ્યક્તિની સંખ્યા ત્રણ હોય તો કેટલા દિવસ લાગે છે? ચાર લાગે છે. હવે શું કીધું? જો ત્રણના બદલે ચાર વ્યક્તિ તો વ્યક્તિની સંખ્યા ચાર થઈ જાય તો કામ કેટલા દિવસમાં પૂરું થશે એ આપણે શોધવાનું. તો ઉપરનાને આપણે એક્સ વન, આ એક્સ ટુ, નીચે વાય વન અને વાય ટુ. હવે જો ત્રણ દિવસ ત્રણ વ્યક્તિ હતા તો ચાર દિવસમાં કામ થયું. હવે વધારે વ્યક્તિ એટલે એક વ્યક્તિ વધારો તો કામ શું થશે? વહેલું પૂરું થઈ જશે. તો અહીંયા શું થાય છે? વ્યક્તિની સંખ્યા વધારો થાય તો કામ કરવાના દિવસમાં શું થાય? ઘટાડો થાય. તો આ પ્રમાણે કેવું થશે? વ્યસ્ત પ્રમાણ. તો લખશું આપેલ વ્યસ્ત પ્રમાણ છે. કેવું પ્રમાણ છે? વ્યસ્ત પ્રમાણ છે. તેથી શું થશે? એક્સ વન વાય વન બરાબર શું થશે? X two Y two. X વનની કિંમત ત્રણ, વાય વનની કિંમત કેટલી છે? ચાર છે, બરાબર. એક્સ ટુની કિંમત ચાર, વાય ટુ આપણે શોધવાનું. વાય ટુ સાથે ચાર ગુણાકારમાં, તો એ ક્યાં જશે? ભાગાકારમાં. તો ત્રણ ગુણ્યા ચાર છેદમાં ચાર બરાબર વાય ટુ. તો ચાર ચાર કટ થઈ ગયા, તો ત્રણ બરાબર વાય ટુ. તો વાય જ્યારે ત્રણના બદલે ચાર વ્યક્તિ કામ કરે તો ત્રણ દિવસમાં કામ પૂરું થાય.